નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના એપીએમસીમાં આવેલા ભોજનાલયમાં દરરોજ હજારો માણસો જમવા માટે આવતા હોય છે. ત્યારે મહેસાણા જિલ્લાના ઊંઝા પછી બીજા નંબરે આવતા વિસનગર શહેરના ગંજ બજારમાં ખેડૂતો પોતાના ખેતરમાં તૈયાર થયેલા અનાજના વેચાણ માટે મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે તેમના ભોજનની ખાસ વ્યવસ્થાના ભાગરૂપે એપીએમસી દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આજે આ ભોજનાલયમાં જમવા માટે આવતા લોકો ભોજનાલય બંધ હોવાથી ભારે નિરાશા સાથે પરત ફર્યા હતા. જો કે એપીએમસીના વહીવટદારો દ્વારા આજથી ત્રણ દિવસ સુધી ભોજનાલય બંધ રહેશે તેવું બોર્ડ લગાવવામાં આવ્યું છે. એપીએમસી ભોજનાલય બંધ હોવાથી લોકો વિલા મોઢે પરત ફર્યા હતા. રિપોર્ટર પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, visnagar.